પટેલ, આ છોકરાનો ફોટો પાડ. આ કળિયુગમાં સાબુથી શું કેવું meldi આવી હતી બનાવવા? સાબુથી શું કે મેં meldi બનાવી તું? 2 મહિને પાછો આપણે ભેગા કરીશું બે ફોટા અને પૂછીશું એને. સારું, જો સાંભળો, પરિવાર સાથે શંખલપુર જશે?
હા માં.
મારા વાતમાં યાગીરી છે, જશો?
હા, જશું જશું માં.
કોઈ પણ સોનીની દુકાને જજો ને ચાંદીનો કુકડો લેજો, ઓછો મોછી પેલા સાંભળ તો ખરી, ઓછો સોનીના દુકાનમાં જજો ને કુકડામાં ખબર પડે છે ને, ચાંદીનો કુકડો લેજો, નાનો લો મોટો લો, પણ ઓછો મોછો 4000ની ઉપર ને 7000ની અંદર.
હા માડી, હા. હા હા માડી, હા.
કેટલા કેટલા કીધા? જો ફેરથી મને પૂછીશ તો મને કશું યાદ રહેતું નથી.
ચાર
હું મસ્તાની meldi છું, મારા મોજમાં આવું તો કહું.
માડી, 4000ની ઉપર અને 7000ની અંદર.
હા, કોઈને પછી પૂછતો નહીં કે શું કરવાનું, જે હોય અત્યારે ભેગું કરી લેજો મગજમાં.
નહીં માં, નહીં. હા માં, હા.
એક કુકડો લેજે, એક સફેદ કલરની સાડી લેજે, સફેદ કલરની સાડી લેજે, એક ચાંદીનો કુકડો લેજે ને તમારા ઘરના જે સભ્યો છે બધા શંખલપુર બહુચર માના મંદિરે જજો.
હા માં. હા માં. સાડી લેવાની. હા માં.
ક્યાં જજો?
સંકલપુર બહુચર માના મંદિરે.
હા, બહુચર માના મંદિરે જજો.
હા.
અને 700 રૂપિયા ઘરેથી 100-100 રૂપિયાની નોટો લઈને જજો. કેટલા લઈને જવાના?
700 રૂપિયા 100 100 કરીને લઈ જવા.
હા, પેલા મંદિરમાં જજો.
હા માં.
હાથમાં બધા જો માતા પિતા હોય ને, મા બાપ તો હોય ને, મા બાપ આગળ ઊભા હોય, બાપ સાડી લઈને ઊભો છે સફેદ કલરની, ઉપર ચાંદીનો કુકડો છે.
હા માં. હા માં.
માન બાપ પ્રાર્થના કરે બહુચર માન કે હે દેવી, હે ભગવતી, હે જગત જનની બહુચર માં, તું તો આ કળિયુગમાં ઘરે ઘરે બેઠી છો ને ઘરે ઘરે તારા પાવૈયા, તારા ભગતોય
હા માં. હા માં.
બેઠ્યા છે કે બેઠ્યા છે કે તારા દીકરા છે. પણ હે માં, મારા દીકરાથી હજારો લાખોના કરોડો ગુના થયા તારા, અને માં તું ક્રોધમાં આવી છો, માં તે દુઃખ આલ્યું છે કે સુખ આલ્યું છે, પણ મારા દીકરાને તું જે માર્ગે લઈ જવા માંગે છે એ માર્ગે લઈ જઈશ નહીં માં.
હા માં. હા. હા માં.
માં તારા તો હજારો પાવાયા છે ને હજારો તારા ભક્તો છે માં બહુચર, તે એક મારા દીકરાને તું મેલી દે.
હા માં. હા માં.
અને માં મને તો ખબર નથી, પણ અમૃતની meldi ની પાસે ગયો તો અમૃતની meldi એ મને કીધું કે તારું દુઃખ છે માં, મારું કે છે મારો સિદ્ધ વંશપરા નદી કદરપ્યા meldi છો.
હા માં. હા માં.
તું વાત કરતો હોય ને શંખલપુરમાં આવીને મારા કોરા દસ્તાવેજ ના બતાવું નો એ બહુચરને તો મારું નામ કળિયુગમાં meldi નહીં. હું સિદ્ધ વંશપરા નદીને ગંધર્પ્યા meldi છો.
હા. હા માં.
હું મેલા મળી મેલી અને ચોખ્ખા મેલી ચોખ્ખી છો.
હા માં.